નમસ્કાર મિત્રો, આજે આપણા વિડીયોમાં વાત કરીશું ભારતીય રેલવે ભરતી વિભાગમાં એક ધોરણ 10 પાસ ઉપર ખાલી જગ્યામાં વાત કરીએ તો 38 જગ્યા ઉપર ભરતી કરવાની છે, તે અંગેની આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. અને ચેનલ પર પહેલી વાર આવ્યા તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી આવનાર તમામ ગવર્મેન્ટ અને પ્રાઇવેટ જોબના અપડેટ તમને સૌથી પહેલાં મળતા રહેશે. વાત કરીએ તો ઉત્તર રેલવેમાં રેલવે વેકેન્સી ગ્રુપમાં વાત કરીએ તો ડી, કુલ ખાલી જગ્યામાં વાત કરીએ તો 38, જેમાં છેલ્લી તારીખ અરજી કરવા માટે 16 મે 2024 સુધી અરજી કરી શકો છો. તેમાં ધોરણ 10 પાસ હોવું ફરજિયાત છે અને બધા આવેદકો માટે 1 જુલાઈ 2024ના રોજ કમસે કમ 18થી 25 વર્ષની વચ્ચે ઉંમર મર્યાદા હોવી જોઈએ. પસંદગી કઈ રીતના કરવામાં આવશે? સ્કેનિંગ અને એપ્લિકેશન સ્કેન, દસ્તાવેજોની તપાસ, સ્પોર્ટ્સ ટ્રાયલ, મેરિટ લિસ્ટના આધારે તેમાં ભરતી થશે. કેવી રીતે તમે અરજી કરી શકો છો તેની ઓફિશિયલ વેબસાઇટની લિંક તમને વિડીયો નીચે આપી દઈશ. તેના પર ક્લિક કરીને એપ્લાય ઓનલાઈન પર તમે જઈને તમારે વિગતો નાખીને તમારી છેલ્લી એપ્લિકેશન ફી તમારે ઓનલાઈન ચૂકવવાની રહેશે. એના પછી મહત્વપૂર્ણ તારીખમાં વાત કરીએ તો અરજી શરૂ થયાની તારીખ 16 એપ્રિલ અને છેલ્લી તારીખ અરજી કરવા માટે 16 મે અને સ્પોટ ટ્રાયલ શરૂ થશે 16 જૂન 2024. જેમાં તે અંગેની સંપૂર્ણ લિંક તમને વિડીયો નીચે આપી દઈશ, તેના પર ક્લિક કરીને તમે ઓનલાઈન ફોર્મ ભરી શકશો. તો બસ મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ધન્યવાદ.